D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકાના અવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે, જેને પરિણામે ગાંધીનગરનું તેડું આવ્યું છે અને નોટિસ ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ કાજલબેન દુલાણીના સમયમાં પમ્પિંગ સ્ટેશનનું ગટરનું ચેમ્બર બનાવવા કોઈપણ જાતની જાહેરાત કે મંજૂરી વિના એસકે મકવાણાની પંચાવન ટકા વધુ કામગીરી કરવાનો ઠરાવ કરી કામગીરી કરવામાં આવી હતી, જેમાં રૂપિયા નવ લાખ ઓગણત્રીસ હજાર છસો ને ચુમ્મોતેરનું બિલ ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું. આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમન ઓગણીસો ને ત્રેસઠની કલમ છ સાત પેટા કલમ એક અન્વયે રૂપિયા પાંચ હજારથી વધુનું બિલ હોય તો વર્તમાનપત્રમાં જાહેરાત આપી ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય છે, જે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરી નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા ચૌદમા નાણાં પંચની જોગવાઈ વિરુદ્ધ ગેરકાયદે કાર્યવાહી કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ચૌદમા નાણાં પંચમાંથી ચૂકવવાનો ઠરાવ કરી ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠની કલમ સડસઠનો ભંગ કરવામાં આવ્યો છે, જેને લઈને કમિશનર મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશનની કચેરીએ તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુનાવણી રાખવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ઓગણીસમાં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર એસ કે ગરવાલ, પૂર્વ પ્રમુખ કાજલબેન દુલાણી, બિરેન શાહ, પૂર્વ ચેરમેન નાણાં સમિતિ ડભોઈ નગરપાલિકા, પૂર્વ સભ્ય પાલિખાવાલા, દાનિયલ સૈયદ, પૂર્વ સભ્ય દક્ષાબેન રબારી, આ તમામને નોટિસ ફટકારાઈ છે. ડભોઈ નગરપાલિકાના અવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે, ત્યારે નગરપાલિકાના સભ્યોને નગરપાલિકા કાયદાની જાણકારી ન હોય પણ ચીફ ઓફિસરની જાણકારી ન હોય તેમ માનવાને કોઈ કારણ ખરું, તે પ્રશ્ન અહીં ઉપસ્થિત રહ્યો છે.